જય માતાજી મિત્રો, અત્યારે અમે એમ કહેવાય કે ઘનઘોર વગડાની અંદર હું અને મારા પરમ મિત્ર આઝાદભાઈ બંને એમ કહેવાય કે ફરી રહ્યા છીએ. અને ખાસ કરીને આજનો એમ કહેવાય કે બધો જે ટોપિક છે એ એમ કહેવાય કે આઝાદભાઈ પણ પોતે તમને ઘણી વખત કહેતો કે મારા પરમ મિત્ર છે અને ધાંગધ્રાની સાથે એમને એટલો બધો કેમ લગાવ છે. તો આજે આપણે જે છે એક આઝાદભાઈનું એમ કહેવાય કે જે કડી જે છે ખૂટતી એ તમારી સમક્ષ અમે ખોલવા જઈ રહ્યા છીએ. અને સાથે સાથે એક નવો ટોપિક છે આજે રહ્યો ઈ, કારણ કે વનવગડાની અંદર અમે એમના આમ ખાલી નથી ફરી રહ્યા, આની અંદર કંઈક છે અમારી સાથે, કંઈક અમે જોવા અને તમને દેખાડવા જઈ રહ્યા છીએ.
એનો હેતુ છે.
તો આઝાદભાઈ, પહેલો તો મારો પ્રશ્ન એ છે, આજે આપણો વ્લોગ તો છે જ તેને આપણે દર્શક મિત્રોને કંઈક સારી વસ્તુ એમ કહેવાય કે જૂનવાણી દેખાડવાના છીએ, પણ એની સાથે તમને ધાંગધ્રાણીમાં એટલો બધો લગાવ અને પ્રેમ કેમ છે?
હા, એનું કારણ છે શૈલેષભાઈ, ધ્રાંગધ્રા આપણી ઝાલાવાડની આ જોરાવર ધરતી.
હા હા હા
દોસ્તો, ઝાલાવાડની ભૂમિ જે છે એ મારી વિદ્યાભૂમિ રહી છે. હું મારી જિંદગીના મહત્વપૂર્ણ વર્ષો અહીં ધ્રાંગધ્રામાં ભણ્યો છું અને ઘણા બધા વર્ષો હું રહ્યો છું.
ટૂંકની અંદર તમે જે શિક્ષણ જે છે, શિક્ષણને જે પ્રાપ્ત કર્યું છે એ ધાંગધ્રામાંથી કરેલું છે.
હા,
એના માટે તમારે હંમેશા એમ તમે કીધું કે ધાંગધ્રા પ્રત્યે તમારે વધારે લાગણી રહી છે. ઘણી વખત હું વિચારતો કે આટલું બધું કેમ એમ.
અને ધ્રાંગધ્રા જે છે મારા વાલા, બરાબર, એ કંઈક મેં તમને કીધું ને, ધ્રાંગધ્રા, ધ્રાંગ એટલે પથ્થર, ધરા એટલે ભૂમિ.
હા,
ધ્રાંગધ્રાનો પાણો પાણો કંઈક ઇતિહાસ સંગ્રહીને બેઠો છે.
બેઠો છે.
ત્યારે આજુબાજુ શૈલેષભાઈ તમે જો આ બધી જે ખાણો છે પથ્થરોની, બરાબર છે,
હા, આ દેખાડો દર્શક મિત્રોને દેખાડો આઝાદભાઈ, પછી આપણે ફરી વખત તમને ફ્રેમમાં લઈએ. તો ખાસ કરીને મિત્રો, જે અમારો અત્યારે એક ઉદ્દેશ્ય છે, તમને એક કૂવો છે જુનવાણી, જે એમ કહેવાય કે આજથી 90થી 100 વર્ષ પ્રાચીન છે. એની તકતીની અંદર આપણે વાંચીશું, તમને દેખાડીશું, બરોબર. તો આ તમે જુઓ, આ એક મોટી એમ કહેવાય કે ખાણ છે, પથ્થરોને કાઢીને અહીંથી એમ કહેવાય કે રજવાડાના સમયની અંદર અહીંથી જે છે આ જે પંથ જે છે આઝાદભાઈ, આપણે જે અત્યારે હાલીને આવ્યા આ એક સીધે સીધો પંથ છે.
સીધો રસ્તો છે.
અને આ રસ્તાની માથે એમ કહેવાય કે મિત્રો આજથી ઘણા વર્ષો પહેલાં, એટલે કે 100 125 વર્ષો પહેલાંની વાત છે, બરોબર. એ વખતની એમ કહેવાય કે એ વખતના સમયની અંદર આજે આપણો પંથ છે, આની ઉપર રેલવે લાઇન, જેને એમ કહેવાય કે જે 2 ફૂટની રેલવે લાઇન આવતી ને આઝાદભાઈ, એને મેં એવું સાંભળેલું કે એને નેરો ગેજ કહેવામાં આવતી.
હા, સાંકડી.
હા, એટલે હાંકડી. આ નેરો ગેજ અહીં રેલવે લાઇન હતી અને એ રેલવે લાઇન એ માટે અહીંયા પાથરવામાં આવેલી. આજે તમામ અહીંયા આપણે અત્યારે હાલની અંદર એક જ ખાણ દેખાડી રહ્યા છીએ, પણ આવી તો એમ કહેવાય કે અહીંયા ઘણી ખાણો છે પથ્થરની. એ બધાની પથ્થરની ખાણોની અંદરથી આઝાદભાઈ એ સમયની અંદર આ ધાંગધ્રાનો પથ્થર વખણાતો. અને એ સમયમાં એમ કહેવાય કે આગળ એન્જિન હોય ને પાછળ બોગી હોય ને બોગીના મારફતે પથ્થર જે છે બધો કાઢી કાઢીને બોગીમાં ચડાવીને પછી બહાર લઈ જવામાં આવતો. એટલે પથ્થરનું એમ કહેવાય કે એક ધમધમતું, એ વખતના સમયની અંદર ધમધમતું પથ્થરના વ્યવસાય સાથે જોડાયેલું આ ધાંગધ્રા શહેર હતું. ને ધાંગધ્રા
હાલની તારીખમાં ધ્રાંગધ્રાથી મોટો કે મોટો મતલબ ધ્રાંગધ્રા જેવો પથ્થર તમને બીજે કઈ ન મળે. કહેવાય ને કે ભાઈ કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્થાપત્ય બનતું હોય ત્યાં ધ્રાંગધ્રાનો પથ્થર હતા, ધ્રાંગધ્રાને ઘડનાર શિલ્પી સોમપુરા, એ ફરજિયાત હોય અને એ હોય ને એવું બને.
એ હોય નહીં એવું બને જ નહીં.
ને શૈલેષભાઈ, વિશેષપણે આ વગડાની માલિપા એક એમ કહેવાય કે 190 થી 101 વર્ષ જૂનો એક પ્રાચીન કૂવો દોસ્તો તમે જોઈ શકો છો અહીંયા આવેલો છે.
જૂનો કુવો.
હું અને શૈલેષભાઈ અત્યારે આ જોવા માટે આવ્યા છીએ.
આ એમ કહેવાય કે જે આઝાદભાઈ કીધું એ સામે જે દેખાય એ મિત્રો કૂવો છે. આપણે કૂવા પાસે જઈએ એની પહેલાં તમે જો આ પથ્થર જે છે એને પથ્થરનો તમે જુઓ દર કેવડો મોટો છે જાડો. ઓછામાં ઓછો ઉપરથી એમ કહેવાય કે નીચે સુધીમાં જુઓ ને તો ઓછામાં ઓછો 15 ફૂટનો દર છે જાડો. અને હવે સીધા આપણે મિત્રો જે છે આઝાદભાઈએ જે કીધું એ કૂવો જોવા માટે જઈ રહ્યા અને સાથે સાથે તમને અહીં જે રેલવે લાઈન હતી પહેલાં એનો એમ કહેવાય કે એક સાક્ષી પુરાવો પણ છે, બરોબર? તો આ
જો કે હતું એ જ, પણ છતાંય તમને ખ્યાલ આવે વિશેષ.
હા, બાકી અમે તો જાણીએ જ છીએ કારણ કે અહીંયા ઘણા પાસે અમે સાંભળેલું છે. તો મિત્રો આ એક કૂવો છે અને આ જે કૂવો છે એને બનાવવા માટે પણ એમ કહેવાય કે આ જગ્યાના ટૂંકની અંદર આ જે એરિયો છે એ બધો પથ્થરની ખાણનો છે. આ જ પથ્થરની ખાણો જે છે એના જ કૂવા એમ કહેવાય કે પથ્થરો જે છે એનો ઉપયોગ કરવામાં આવેલો છે. અને તમે પથ્થર પણ તમે જુઓ કેવડા કેવડા મોટા વિશાળ છે. અને આ જે ઉપર બધા પથ્થર ગોઠવેલા રહ્યા એ બધાને એમ કહેવાય કે અમારી આમથી ગામઠી ભાષાની અંદર બરવા કહેવામાં આવે છે, બરોબર? આ તમે જુઓ કેવો મોટો પથ્થર બધો છે, મોટો મોટો એમ કહેવાય ચોરસાઓ બધા છે બ્લોક, આ બધા બધા બરવા બરવા બધા ગોઠવામાં આવેલા છે. અને આ તમે જુઓ એક મોટી પથ્થરની ખાણ છે, તમને ફરીને દેખાડી રહ્યો છું. અને આ છે એ કૂવો કે ઓછામાં ઓછો જે છે એ મારા અંદાજે એમ લાગે છે કે ઓછામાં ઓછો જાજો નહીં ને તો આઝાદભાઈ આ કૂવો 40 ફૂટ 40 ફૂટ જેટલો એમ કે 40 હાથ જેટલો ઊંડો હશે, બરોબર?
અને નીચે પણ એકદમ પથ્થર છે, તમે જુઓ. પેલા દોસ્તો પાણીના તળ બહુ ઊંચા હતા.
અને માટી તો એમ કહેવાય કે માટી તો આની અંદર ક્યાંય દેખાતી જ નથી, છેક સુધી એમ કહેવાય કે જે કંઈ આ 40 હાથ જેટલો ઊંડો છે, 40 એ 40 હાથ એમ કહેવાય કે આની અંદર પથ્થર જ છે. અને અહીંથી માંડીને તે છેક અહીંયા પથ્થરનો દર ચાલુ થાય ને ત્યાં સુધી એમ કહેવાય કે કૂવો જે છે એને સંપૂર્ણપણે એમ કહેવાય કે ગોળ ગોળ જે બેલા પથ્થર હોય, જેને અમે અમારી ગામઠી ભાષાની અંદર દાબડા કહીએ, આ દાબડાથી એમ કહેવાય કે ફરતો ફરતો ચણીને તમે જુઓ ચૂનાના પથ્થરથી જે છે ચૂના અને પથ્થરના મિશ્રણથી આ બંનેને એમ કહેવાય કે તૈયાર કરીને જોઈન્ટ કરીને બનાવવામાં આવેલો છે.
અને શૈલેષભાઈ,
અને આ જે કૂવો રહ્યો આઝાદભાઈ, આ કૂવો એમ કહેવાય કે શેને લક્ષીને બનાવવામાં આવેલો છે?
હા, સામે તકતી છે દોસ્તો.
હા હા,
આ કુવામાં કોઈ પણ જગ્યાએ ઝાલાવાડની ધરતીમાં વાવ અને કુવા તમને જેટલા જોવા મળશે એટલા બીજે નહીં જોવા મળે, એવું અમે ખાતરીપૂર્વક એટલા માટે કહીએ કેમ કે ગુજરાતમાં બહુ અમે ફેર્યા છીએ, પણ ઝાલાવાડમાં જેટલા વાવ અને કુવાઓ છે એટલા ગુજરાતમાં તમને બીજે કાંઈ જોવા નહીં મળે, ખાતરીપૂર્વક અમે કહીએ છીએ.
તો ખાસ કરીને હાલની અંદર આપણે કહીએ ને તો સુરેન્દ્રનગર જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લાને જો બાદ કરો તો રાજસ્થાનની અંદર ને એક સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અહીંયા જેટલું એમ કહેવાય કે તમને કુવા વાવ જોવા મળશે ને એટલું કદાચ બીજે ક્યાંય નહીં મળે.
હા શૈલેષભાઈ, અંદર તકતી છે, તકતી
તો સામે જે છે ને મિત્રો તકતી,
તમે ઝૂમ કરો, હું વાંચું છું,
હા હા, આઝાદભાઈ વાંચીને આપણે સંભળાવે છે.
ઝૂમ કરી. એ તકતીમાં લખ્યું છે દોસ્તો, સ્વર્ગવાસી માતુ શ્રી ગજરાબા ઈના સ્મરણાર્થે આ રામદેવ પીરની સેવા કરનાર.
શ્રી ગજરાબા સમણાર્થે નાર.
દોસ્તો બાજુમાં એક રામદેવ પીરનું મંદિર છે, એ પણ તમને દેખાડશું. રામદેવ પીરની સેવા કરનાર બા સાહેબ શ્રી ના
સ્મરણાર્થે સંવંત 92 અને પોષ સુદ
સ્મરણાર્થે સંવત 1992 ના પોષ સુદ અગિયારસ ને દિવસે,
ને દિવસે આ જે કૂવો છે એને મિત્રો એમ કહેવાય કે આ જે કૂવો છે એ પોષ સુદ અગિયારસને દિવસે અને સંવંત જે છે 1992ના દિવસે અને સ્વર્ગવાસી માતૃશ્રી ગજરાબાના સ્મરણાર્થે, બરોબર, આ જે કૂવો છે એ એમ કહેવાય કે એ વખતે જે છે આ અગિયારસના દિવસે આ કૂવો જે છે બનાવીને એને જે છે એ સપ્રેમ ભેટ કરવામાં આવેલો, જેથી કરીને રામદેવ પીરના જે સેવામાં અહીંયા આવતા હોય અને ખાણિયા ખાસ કરીને જે છે એ સમયની અંદર એમ કહેવાય કે આ જે બધો પંથક રહ્યો ને એ પાણીની તાણવાળો પંથક હતો, એટલે એ માટે આ જે કૂવો છે એ બનાવીને એમ કહેવાય કે અહીંયા સેવામાં આપવામાં આવેલો.
પોષ સુદ અગિયારસ. સામે મંદિર છે દોસ્તો, ત્યાં દર્શન કરાવશું.
અને આઝાદભાઈ આપણને કંઈક કહેવા જઈ રહ્યા છે.
પેલા આ દેખાડો જો, આ છે ને, આ તો ગરેડી, એ તો ઠીક છે, પણ આ તમે જુઓ એનો આધાર જે બન્યો છે ને, આને શું કહેવાય શૈલેષભાઈ?
આ એ રેલનો પાટો છે, આ ગરડી, પણ આ રેલના પાટા જે છે ને મિત્રો, આ રેલના પાટા પણ એમ કહેવાય કે જે અહીં રેલની લાઈન હતી ને એના જ એમ કહેવાય કે લેવામાં આવેલા છે.
આ રેલના પાટા છે, પણ ટૂંકમાં ગરેડી તમે જુઓ દોસ્તો, એના
અને આ નેરો ગેજનો જે પાટો હોય ને એ આવો એમ કહેવાય કે પાતળો અને નાનો હોય.
નાનકડો હોય.
અને આ સિવાય હવે આપણે મંદિરે જઈએ તો એની બાજુમાં પણ એમ કહેવાય કે એક રેલનો નાનો એવો પાટો જે છે એનો અવશેષ રૂપે એમ કહેવાય કે પડેલો છે ત્યાં. તો વિડીયોને જાજો લાંબો ન ખેંચતા હું અને મારા પરમ મિત્ર આઝાદભાઈ બંને મંદિર તમને દેખાડવા માટે જઈ રહ્યા છીએ.
દોસ્તો, વિશેષપણે કહેવાનું એ કે મંદિર જે છે ને, અત્યારે અહીંયા જે તડકો છે એ અહીંયા અને પછી જે મંદિરની અંદર એવા મસ્ત ઝાડવાઓ છે ને એવી મસ્ત મજાની બેઠક વ્યવસ્થા છે, ઠંડા પાણીની વ્યવસ્થા છે, બરાબર.
હા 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 હા
દૂર દૂરથી લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે અને ખાસ કરી અને અષાઢી બીજના દિવસે તો જાણે મેળો ભરાતો હોય એવું વાતાવરણ હોય.
હા હા, ખાસ કરીને
તો અહીંયા અને અંદર તમે આવશો એટલે તમે અનુભવશો, બહાર જે તાપમાન છે અને અંદર જે છે એમાં.
આઝાદભાઈ, એક મિનિટ, એક મિનિટ.
હા
અત્યારે તો મારું તમને એટલું કહેવાનું છે કે અત્યારે આપણે આ જે પંથ છે, આ રેલનો પંથ છે, બરોબર, અહીં પહેલાં રેલવેની લાઈન હતી.
હા હા,
હવે આ પંથમાં અત્યારે આપણે બહાર હાલી રહ્યા છીએ ને, આપણે ઉપર કોઈ ઝાડનો છાંયો નથી.
ઝાડનો છાંયો નથી.
અત્યારે અહીંયા આપણને ટેમ્પરેચર કેટલું ખબર તમને? ઓછામાં ઓછું મારા અંદાજે 40થી પાકું હશે ને.
40 થી 42 પાક્કું. હા,
હવે આપણે અંદર જઈએ ને એટલે ઓછામાં ઓછો મિત્રો એમ કહેવું તો કહી શકાય, હું અને આઝાદભાઈ બંનેનો ઓછાનો અમારો અનુભવ છે મારા અત્યારનો કે ઓછામાં ઓછો ઝાઝો નહીં તો 15 ડિગ્રીનો ટેમ્પરેચરનો ફેર પડી જાય.
15 ડિગ્રી.
તો અહીંયા આપણા મંદિરમાં જઈએ એ પહેલાં હું તમને જો આ બહાર જે કંઈ છે થોડું ઘણું જોવા જેવું એ હું તમને બતાવું.
હા હા,
આ કદાચ જો આ તમે આ આઝાદભાઈ એવું નથી લાગતું કે પહેલાંનું કંઈક પથ્થરને લગતું હોય એવું?
આ પેલું છે લઈને જાતા ને પથ્થર ભરીને ગાડી છે, તમે હમણાં કહેતા ને પેલી
હા હા, આ કંઈક પથ્થરનું જ છે.
પથ્થરનું જ છે. અને ટૂંકમાં આ ભરવા માટે કે નહીં નહીં નહીં, આ પથ્થરનું હશે અથવા કૂવો ગાળતા હોય અથવા પથ્થરના ટૂંકમાં ઘડતા હોય ત્યારે લાવા લઈ જવા.
હા, આ કંઈક લઈ જવા લાવવા માટેની વ્યવસ્થાનું છે. અને આ બાજુના ભાગે આજની તારીખે એમ કહેવાય કે સાક્ષી પુરાવામાં જૂની રેલ જે હશે ને એ વખતમાં એ રેલ હતી. આજથી લગભગ 100-125 વર્ષની આજુબાજુના ગાળાની અંદર આ રેલ હતી, કારણ કે અમે ઘણા ખરા લોકો પાસે સાંભળેલું છે. તો તમે જુઓ, આ જે રેલનો નમૂનો જે છે ને એ મિત્રો આજે પણ આપણને એમ કહેવાય કે સાક્ષી પુરાવા માટે જોવા મળે છે. આ તમે જુઓ, આ એક ને બે બે રેલવે લાઇનના એમ કહેવાય કે અહીં જે છે બ્લોક એમ કહેવાય કે લાઇનના પડેલા છે, આ રેલવે લાઇનના બ્લોક. અને બહાર એક એમ કહેવાય કે કોઈ અહીંયા હતા માતાજી, જે મંદિરની અંદર એમ કહેવાય કે સંતની ભેગા સેવા પૂજામાં હતા, એમની આ એક એમ કહેવાય કે નાની એવી સમાધિ છે. આમ તો ભગવાનના દર્શનો તો આપણે કરશી જ છે, પણ કહેવતમાં કીધું છે ને કે ભક્તોનો જે દરજ્જો છે ને એ હંમેશા આવું આપણે સાંભળેલું છે કે ભક્તોનો દરજ્જો જે છે એ ભગવાન માટે એમ કહેવાય કે બહુ ઉપરનો હોય છે. આ તમે જુઓ, એની અંદર એમ કહેવાય કે એક ચરણ પાદુકા છે, એમાં લખ્યું શ્રી ખાની માતાના ચરણ. તો આ જે માતાજી હતા એમનું નામ ખાની માતા હતું, બરોબર.
શૈલેષભાઈ, તકતી દેખાડી દો સામે.
અને હા, અને આ જે તકતી જે છે એ કંઈ જે કે આ બાંધકામ કરવામાં આવ્યું છે એમાં જેનો ફાળો છે એની આખી તકતી છે. અને હવે આપણે આ સમાધિના તો દર્શન કરી લીધા, પણ તમને જે છે જગ્યા જે છે એના દર્શન કરવા માટે હું અને અમારા પરમ મિત્ર આઝાદભાઈ બંને જઈ રહ્યા છીએ.
શૈલેષભાઈ, અત્યારે આ વનવગડો છે ને એમાં કાળજાળ ગરમી.
હા હા હા
દોસ્તો, અંદર તમને નાના મોટા જે પક્ષીઓ, જે ખીચકોલા વગેરે વગેરે તમને જે જોવા મળે છે, આપણે કાંઈ નહીં બોલીએ તો એનો કોલાહર આપણે સાંભળશું ને તોય આનંદ આવશે.
એમ એવું લાગે કે મીઠું ને મધુર જાણે સંગીત કેમ આપણને કોઈ પીરસી રહ્યું હોય. તો પહેલું તો તમે મિત્રો જુઓ કે જગ્યા જે છે એમાં એમ કહેવાય કે ખરેખર મિત્રો જગ્યાની અંદર એમ કહેવાય કે શાંતિ માટેની તમામ પ્રકારની વ્યવસ્થા કે જેની અંદર કાંઈ ઘટે નહીં.
કાંઈ જ ના બોલે ને શૈલેષભાઈ તોય પીવું પીવું પીવું. આ ટાંકો આખો વાપરવાના પાણીનો છે.
આ જો તમે જુઓ, આ એમ કહેવાય કે ટાંકો જે છે પાણીને સ્પેશિયલ વાપરવા માટે જે છે એ અહીં બનાવવામાં આવેલો છે. અને ખાસ કરીને તમે જુઓ બધા ફૂલ છોડ તમે જુઓ, આ એની વ્યવસ્થા તમે જુઓ, એમ મંદિરની વ્યવસ્થા તમને એમ થાય કે ના ખરેખર બહુ એમ સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે ઊભી. આ જુઓ તમે, આ ફૂલ ઝાડ છે બધા.
શૈલેષભાઈ, આ જગ્યા સાથે જોડાયેલા જે સેવકો હોય, જે ભાવિકો હોય, ખાસ કરી જે પૂજા પાઠ કરે છે, જે વ્યવસ્થા સંભાળી રહ્યા છે, ખરેખર એમની સેવા, એમના કામને આપણે બિરદાવીએ, એમને બિરદાવીએ, કેમ કે એટલી ચોખ્ખાઈ છે અને ખરેખર આ બધી વસ્તુ જે ને માવજત વગર અને લાગણી વગર આ થાય નહીં.
હા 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 ઘણા લોકો છે આપણા અહીંના. હમ હમ થાય નહીં, થાય નહીં.
સરસ મજાની બેઠક વ્યવસ્થા.
તો આઝાદભાઈ, હવે આપણે તડકામાંથી અહીંયા આવ્યા, બહાર એમ કહેવાય કે ઓછામાં ઓછું 40થી 42 ડિગ્રીનું તાપમાન હતું, પણ અહીંયા આવ્યા પછી એવું નથી લાગતું કે 15થી 10 ડિગ્રીનો ટેમ્પરેચરમાં ફેર આવી ગયો હોય. તો આ સામે જે મંદિર છે, મંદિરની બિલકુલ સામેના ભાગે પહેલાં કોઈ જ્યાં સાધુ સંત હશે એનો આ ધૂણો છે અને એ અમે તમને દેખાડીએ તો આજે ભાઈ તમે બેહો તો હું મારા દર્શક મિત્રોને દર્શન કરાવી દઉં. આઝાદભાઈ બેઠા છે અને આ જગ્યાની અંદર એમ કહેવાય કે એક સરસ મજાનું નાનું રામદેવ પીરનું મંદિર છે. અને પહેલાંના સમયની અંદર આજથી ઘણા વર્ષો પહેલાં તો એમ કહેવાય કે ખાલી એમ કહેવાય કે ત્રણ પાણાનો નાનો ગોખલો જ હતો, એવું રામાપીરનું નાનું એવું સ્થાન હતું. પછી તમે જુઓ આ બધી ભક્તોની એમ કહેવાય કે બધા જે ભક્તો છે એની આ મહેરબાની છે અને એની જ આ બધી સુવ્યવસ્થા પ્રમાણે ઊભું કરેલી મહેનત છે, જેની અંદર એમ કહેવાય કે રામદેવ પીરનું સરસ મજાનું આવડું મોટું મંદિર જે છે એ નિર્માણ પામેલું છે. આ તમે જુઓ એક નાની એવી મસ્ત એમ કહેવાય કે આરસ પથ્થરની જે છે રામદેવ પીરની મૂર્તિ છે અને સાર સંભાળ જે એનો જે સ્ટાફ છે એ રાખી રહ્યો છે. કંટાવા રામાપીર મિત્ર મંડળ, ગામ કંટાવા, જો કે કંટાવાથી થોડુંક આ બાજુના ભાગે છે. અને આ બધી એની એમ કહેવાય કે જે 12 મહિનાની બીજ હોય એની આખી એમ કહેવાય કે તમે જુઓ યાદી છે. આ બાજુના ભાગે ગણેશજી મહારાજ છે, સામેના ભાગે જે છે ત્યાં હનુમાનજી મહારાજ છે અને બાજુની અંદર એમ કહેવાય કે એક જૂનવાણી અને જૂનું સરસ મજાનું એમ કહેવાય કે ચંદ્રમૌલેશ્વર મહાદેવનું એક મંદિર છે. અને આ લિંગને જોતાં પણ આપણને એવું લાગે કે મિત્રો ખરેખર લિંગ જે છે શંકર ભગવાનની એ ખરેખર બહુ જૂની હશે. અને એક સરસ મજાનો ઓમ નમઃ શિવાયનો જે નાદ છે અંદર ગુંજી રહ્યો છે. તો મંદિરના બહારના ભાગે એક તો જાણે તમે એનું પ્રાંગણ જોઈ શકો છો, સરસ મજાનું પ્રાંગણ છે અને સાથે સાથે ફૂલ છોડો તો ઘણા છે અને ઠંડક તો એમ કહેવાય કે બહુ સરસ મજાની છે. આ હનુમાનજી દાદાનું મંદિર જે આપણે દર્શન તમને કરાયા અને આ એક સરસ મજાનું નાનું એવું એમ કહેવાય કે ચરમારિયા દાદાનું પણ મંદિર છે. અને તમે જુઓ સાંજે એમ કહેવાય કે વિસ્તૃત શાંતિથી બેસવા માટે બાકડા બાકડા બધું તમે જુઓ અને આગળ એક સરસ મજાનું મોટું એમ કહેવાય કે વિશાળ મેદાન. આ તમે જુઓ કેવું મોટું મેદાન છે આવેલું છે. અને હવે આપણે વિડીયોનો એન્ડ કરતાં પહેલાં આપણા જે મિત્રો છે આઝાદભાઈ એમની મુલાકાત લઈએ અને પછી એ વિડીયોનો એન્ડ કરીએ. અને પહેલાં તમને છે મુલાકાત કરીએ આઝાદભાઈની, પહેલાં તમને જે ધૂણો જે છે એના હું દર્શન કરાવું આ જગ્યા. અને એની અંદર પહેલાં એમ કહેવાય કે અહીંયા કોઈ સંત હતા પહેલાંના સમયે, તો એ જે સંત હતા એમનો મિત્રો આ તમે જુઓ આ ધૂણાના આપણે દર્શન અહીંયા થાય છે.
ભાગ્યે જ કોઈ એવું મંદિર હોય કે જેની અંદર એમ કહેવાય કે સંત સાધુ જે છે એનો નિવાસ ન હોય. પહેલાંના સમયે અહીંયા જે છે જે કંઈ સંત હશે એમનું આ જે છે એ એમ કહેવાય કે રહેવા માટેનું એક છે ધૂણો છે. અને આખું એમ કહેવાય કે બાજુની અંદર એક નાનું એવું ઓયડો પણ છે. પહેલાં એમ કહેવાય કે આ જે ઓયડો હતો એ નરિયાવાળો હતો, પણ અત્યારે એમ કહેવાય કે સમયને જતાં અહીંયા ધાબુ બાબુ ભરીને કમ્પ્લીટ કરવામાં આવેલો છે. અને આ સરસ મજાની તમે જો ઝાડ પાનને વાવવા માટેની વ્યવસ્થા આ રહી. હાજતભાઈ, વિડીયોને પૂરો કરતાં પહેલાં તમારો કંઈ અનુભવ આ મંદિર પ્રત્યે બે શબ્દોમાં આપણા દર્શક મિત્રોને કહો.
અનુભવમાં તો એવું છે દોસ્તો કે વિશેષપણે તમે જ્યારે પણ અહીંયા આવો ને તો હું એટલું કહું કે પરિવાર સાથે ખાસ આવો. અને હું ગેરંટી સાથે તમને કહું, તમે કાંઈ આવીને અહીંયા આવીને તમે કાંઈ કોઈ નહીં બોલો ને ખાલી બેસશો ને તોય આનંદ આવશે, એટલી શાંતિ છે ભાઈ.
જગ્યા બહુ મજા આવે. અને ધાંગધ્રા અને દર્શક મિત્રો ઘણી વખત પૂછતા હોય કે તમે અમુક જગ્યાના એડ્રેસ નથી આપતા
પણ વિડીયો ખરેખર આખો જોવે ને તો એને ખબર પડી જ જાય, અમે વિડીયોમાં જ બોલતા હોઈએ છીએ.
કે એડ્રેસ ક્યાં બોલતા હોય છે. તો મિત્રો વિડીયોના એન્ડની અંદર જો કે પહેલાં એ કીધું છે કે ભાઈ ધાંગધ્રાથી આ જે છે એક જંગલ છે વિસ્તાર, અને એની અંદર જંગલ વિસ્તારની અંદર મિત્રો આ જે જગ્યા છે એ આવેલી છે. ધાંગધ્રાથી એમ કહેવાય કે ફક્ત ને ફક્ત વધીને વધી કદાચ હશે તો 4થી 5 કિલોમીટર જેટલી અંતરે આ જગ્યા આવેલી છે. અને ચંદ્રમૌલેશ્વર મહાદેવ અને રામદેવ પીરની આ જગ્યા કહેવાય છે. અને રામદેવ પીરના સાનિધ્યની અંદર જે કૂવો છે એ આવેલો છે. અને આ જગ્યા જે છે એ એમ કહેવાય કે કંટાવા ગામની બિલકુલ બાજુમાં કહેવાય છે. કારણ કે તમે વિડીયો જો પૂરો જોયો હશે તો તમને એમાં એક બોર્ડ જે હતું એમાં લખેલું કંટાવા રામાપીર મંત્ર મંડળ, એની અંદર એડ્રેસ બેડ્રેસ બધું આપવામાં આવેલું. પણ ઘણી વખત દર્શક મિત્રો વિડીયો પૂરો જોયા વગર જેમને આમ કહી દેતા કે તમે એડ્રેસ નથી આપતા, પણ ઘણી વખત અમારે એડ્રેસ આપવા માટે બોલવું નથી પડતું હોતું, અંદર એમાં લખેલું હોય છે ને એ પોતે એમ કહેવાય કે સાક્ષીને પુરાવાને બોલી દેતું હોય છે. તો મિત્રો આપણે અહીંયા વિડીયોને કરીશું પૂર્ણ. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.